અમારા વિજય કાકા, રમેશ કાકા, એના અમારા લાખુબા, એને પણ શ્રદ્ધાંજલિ છે આમાં સાથે. ભીનામાં પોતે સૂઈને મને શું કામા સુવડાયો જો. અરે ભીનામાં પોતે સૂઈને મને શું કામા સુવડાયો જો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો જો. આ માની મમતા યાદ કરતા હું આખડીએ ભીજાયો જો. આ માની મમતા યાદ કરતા હું આખડીએ ભીજાયો જો. આ અરે માના પ્રેમને પામવા હું થાતો બહુ ઉતાવળો. અરે બાના પ્રેમને પામવા હું થાતો બહુ ઉતાવળો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં આવો છાયો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો જો. અને આ છેલ્લી લાઈન માં કેવી છે? એ હેતાડીના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આવ્યો જો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો જો. કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, અને એથી મીઠુડી મોરી માત રે, મારી આ જનનીની, મારી આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
આજે માં મારા મારા બા આજે અહીંયા બેઠા જ છે. મને એવું લાગે છે કેમ કે આપણા ભજન એના સાંભળવા આવી ગયા છે. બા અહીંયા બેઠા જ છે બા. બાપા સીતારામ.
Hello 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 hello. સદગુરુદેવ કી જય. તો રજકણ તારા રજળશે જેમ રણમાં ઉડે રેત, હજી બાજી છે તારા હાથમાં, એ માટે ચેત રે નર તું ચેત. આ તો તન ધન જોને તારા નથી અને નથી પ્રિયા પ્રણેત, પણ અંતકાળે જાવું જીવન એકલું, એ માટે ચેત રે નર તું ચેત.
તન ધન તારા નથી, નથી પ્રિયા પ્રણેત, અંતકાળે જાવું જીવને એકલું, માટે ચેતી જા નર તું ચેત. સંતોએ ભજન લખ્યા, પણ ભજનની અંદર સંતોની વેદના છે. કયું ભજન ક્યારે લખાયું? એક બહુ જૂનું ભજન છે, ધીરા ભગતનો ઘડુલો, જે આપણે વર્ષોથી સાંભળીએ. એ ભજન ક્યારે લખાયું? જામ ખંભાળિયાની બાજુમાં નંદાણા ગામ, અને નંદાણા ગામની અંદર અબોટી બ્રાહ્મણ ધીરા ભગત. ધીરા ભગતની ઉંમર નાની હોય, એમના પિતાજીનું અવસાન થયું, મૃત્યુ થયું. બેનો શાંતિ જાળવું. અને ધીરા ભગતની દસ વર્ષની ઉંમર થઈ, પણ જેમાં ભક્તિના સંસ્કારો, એટલે ગામ આખું એમને ભગત કહેવા લાગ્યું, ધીરો ભગત. અને ધીરા ભગત ધીરે ધીરે ઉંમર લાયક થયા, એટલે એમના માતાજી કહેવા લાગ્યા કે બેટા, તારા લગ્ન કરવા, વિવાહ કરવા. ધીરો ભગત ના પાડે છે કે નહીં માં, મારે લગ્ન નથી કરવા, મારે ચાર ધામની જાત્રાએ જાવું, સંતોની સેવા કરવા માટે જાવું છે. એમના માતાજી કહે કે બેટા, તું લગ્ન નહીં કર તો આ ગામ મને મેણા બોલશે. ત્યારે ધીરો ભગત કહે કે ભલે માં, લગ્ન કરું પણ મારી એક શરત, લગ્ન કરું પણ મારી એક શરત કે મારા જોગું પાત્ર ગોતવાનું, અને જ્યારે મારા ઘેરે એક દીકરાનો જન્મ થાય પછી મને ચાર ધામની જાત્રાએ જવા દેવાનો. એમના માતાજી હા પાડી. ધીરા ભગત જોગું પાત્ર ગોત્યું, લગ્ન થયા, વિવાહ થયા. થોડો સમય જતા ધીરા ભગતના ઘેરે એક દીકરાનો જન્મ થયો. અને પછી ધીરા ભગત કહેવા લાગ્યા કે માં, હવે મારે ચાર ધામની જાત્રાએ જવું, સંતોની સેવા કરવા માટે જવું. ઘરેથી રજા લઈ અને ધીરા ભગત નીકળી ગયા. પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર, વીસ ને પચીસ વર્ષના વાણા વાયા. આજ ધીરા ભગતને પોતાની માં યાદ આવી, પોતાનો દીકરો યાદ આવ્યો, પોતાની પત્ની યાદ આવી, પોતાનું ગામ યાદ આવ્યું. પચીસ વર્ષે ધીરા ભગત પોતાના ગામ તરફ પાછા ફરે છે અને જ્યાં પોતાના ગામના પાદરની અંદર પગ મૂક્યો ત્યાં એક નનામી હામી મળી, શમશાન યાત્રા. ધીરા ભગતના આત્માની અંદર થયું કે મારા ગામમાંથી કોઈ વિદાય લીધી, મારે પણ જવું જોઈએ. ધીરા ભગત શમશાન યાત્રામાં જોડાઈ ગયા. શમશાન યાત્રા શમશાને આવી, ચિત્તા ખડકાણી અગ્નિ દાહ દેવાયો. પછી બાજુમાં ઉભેલા ભાઈને ધીરા ભગતે પૂછ્યું કે ભાઈ, આ ગામમાંથી કોણે વિદાય લીધી? પચીસ વર્ષના વાણા વાયા થા, ધીરા ભગતને કોઈ ઓળખી ન શક્યું. ત્યારે બાજુમાં ઉભેલો ભાઈ કહેવા લાગ્યો કે અમારા ગામની અંદર એક ધીરા ભગત નામના વ્યક્તિ રહેતા હતા. એમના ઘેરે એક ખોટનો એક દીકરો આજ પચીસ વર્ષનો થયો, મજૂરી કામ કરતો હતો, સર્પે ડંસ દીધો ને મૃત્યુ પામ્યો, આ એની ચિતા હળગે. પછી શમશાનમાં બેઠા બેઠા ધીરા ભગતે પોતાના દીકરાની ચિતા હળગતી હોય અને શમશાનમાં ભજન લખ્યું. ભજન આપણે ઘણી વાર સાંભળ્યું હોય.
એ કોના છોરું ને કોના વાછરું રે, કોના માયને બાપ. હવે અંતકાળે જાવું જીવન એકલું, અરે વાલા અંતકાળે જાવું જીવન એકલું. ભેળું પુણ્ય ને પાપ, ભેળું પુણ્ય ને પાપ, હે તે હરિનો રસ પીજીએ આપણે, હે તે વાલાનો રસ પીજીએ. એ કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માં. કંઈક રાહણા ને કંઈક રાજિયા, અરે વાલા કંઈક રાહણા ને કંઈક રાજિયા. મેલી હાલ્યા રે ઘર બાર, મેલી હાલ્યા રે સંસાર, એ તે હરિનો રસ પીજીએ, ભેળા મળી એ તે વાલાનો રસ પીજીએ.